નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મોડાસા શહેરમાં આવેલ પાવનસિટી કોમ્પ્લેક્સમાં ત્રીજા માળની દુકાનમાં આગ લાગી હોવાની માહિતી સામે આવે છે. મોડાસા શહેરના મેઘરજ રોડ પાવનસિટી કોમ્પ્લેક્સના ત્રીજા માળની એક દુકાનમાં આજે શનિવારના રોજ સાડા અગિયાર કલાકે દુકાનમાં કોઈ કારણસર આગ લાગતા દુકાનમાં રહેલ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. મોડાસા નગરપાલિકાની ફાયર ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આગ પર કાબુ મેળવ્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ હતી. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.